કચ્છ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી મધ્યે ગ્રાન્ટેડ જૂના શિક્ષણ શિક્ષક ભરતી ઓર્ડર વિતરણ કાર્યક્રમમાં એબીઆરએસ એમ કચ્છના પદાધિકારીઓ પણ જોડાયા. કચ્છ જિલ્લાના માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક ગ્રાન્ટેડ શાળાઓમાં જૂના શિક્ષક ભરતી અન્વયે નિમણૂક પામેલા શિક્ષકો માટે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી મધ્યે ઓર્ડર વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી સંજયભાઈ પરમારની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયેલા આ કાર્યક્રમમાં તેમણે નવી નિમણૂક પામેલ શિક્ષકોને મીઠું મોઢું કરાવી અભિનંદન પાઠવ્યા હતા અને તેમના ભવિષ્ય માટે શુભકામનાઓ આપેલ હતી. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ કચ્છ ગ્રાન્ટેડ પ્રાથમિક તેમજ ઉચ્ચતર માધ્યમિકની ટીમ પણ આ પ્રસંગે ઉપસ્થિત રહેલી રહેલી હતી. ગ્રાન્ટેડ માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક અધ્યક્ષ તેમજ પ્રાંત સંગઠન મંત્રી અલ્પેશભાઈ જાની, સરકારી માધ્યમિક જિલ્લા અને રાજ્ય અધ્યક્ષ નયનભાઈ વાંઝા તેમજ મહામંત્રી ધર્મેન્દ્રભાઈ પરમારના નેતૃત્વ હેઠળ એબીઆરએસ એમ કચ્છની ટીમે નિમણૂક પામેલા જૂના શિક્ષકોનું હાર્દિક સ્વાગત કરેલું હતું. કાર્યક્રમ દરમિયાન ઉમેદવારોને એબીઆરએસએમના હોદ્દેદારશ્રીઓના હસ્તે પ્રતિકાત્મક ઓર્ડર આપવામાં આવ્યું આવેલ હતા અને મીઠું મોઢું કરાવી શુભેચ્છાઓ પાઠવવામાં આવેલ હતી. આ સમગ્ર કાર્યક્રમ હર્ષોલ્લાસ અને ઉત્સાહભર્યા વાતાવરણમાં સંપન્ન થયો. નવા નિમણૂક પામેલા જૂના શિક્ષકો માટે આ દિવસ માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક ગ્રાન્ટેડ જગતના ઇતિહાસમાં એક વિરલ ઘટનારૂપ સાબિત થયો. આ તકે એબીઆરએસએમ કચ્છ ગ્રાન્ટેડ માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક ગ્રાન્ટેડ સંવર્ગ વરિષ્ઠ ઉપાધ્યક્ષ ચેતનભાઈ લાખાણી, કોષાધ્યક્ષ કીર્તિભાઈ પરમાર, પ્રચાર પ્રમુખ કિશનભાઈ પટેલ તેમજ પ્રાથમિક ગ્રાન્ટેડ મંત્રી મનુભા સોઢાણી વિપસ વિશેષ ઉપસ્થિત રહેલ હતા.